બધાને હાલજે, તારા નહીં ખાવાની.
મને ખાવી.
લે ચોકલેટ આલ, ચોકલેટ બીજી
લાઈન કરો, લાઈન લાઈન મને લાગો નકે નહીં આપ મામુ મને આપને લાઈન લાગ લાઈન લાગ કાકાની તો નહીં હો. હવે આ મની ના ભાઈ, એક જ નહીં તને ખાવા
ફરીથી હાલ. કોનો બર્થડે હે?
રામનો.
રામનો બર્થડે તો ખર્ચો બર્ચો કરાવવો પડશે હો હારો. મારે જવું પડશે ઘરે, ખર્ચો બર્ચો કરાવવો પડશે. હા, ઘણા દાડે બર્થડે આવ્યો, ઘરે હું જવા દે. ચોકલેટ બોકલેટ હારી લાવ્યો મામલા, કેક બેક મગાવવી પડશે. લે આનંદ, વાય વાય વાય,
હા બોલો ને અનિલજી.
તારા ભત્રીજા બર્થડે હે તો તો કેક બેક લાવવી પડશે યાર.
બોલ. એ તો એને બાપો લાવો ને,
તું કાકો થઈ મોટો તો લાવવી પડે.
બાપો ઘરે નહીં માલ લેવ
એ તો ભલે ઘરે ના હોય પણ ફુગ્ગા ફુગ્ગા લાવવા પડે, કેક બેક લાવવી પડે, એના માટે લુગડા બુગડા નવા લાવવા પડે. તું પૈસાની ચિંતા ના કરી, પૈસા હું ગમે તો જોડે આલી દઈશ તને યાર.
પૈસાનું સેટિંગ નહીં, સેટિંગ સારું હળો, હમણાં હમણાં જઈએ તો બધું લેવા.
કેટલા વાગે જવું?
ઘડીક રહીને જઈએ પાંચ વેરાને.
અને છોકરા પા બધાને બોલાવી વાહ મહીન, અને કેક થોડી વધારે લાવજે, મોટી લાવજે, પછી ચવાણું પેડા બધું લાવજે.
પાક્કું પાક્કું. સારું, આવડી મોટી લાવીએ.
છોકરા નાસ્તો બાસ્તો આલવો પડશે.
એટલે એ બધું પણ બુડો ભાઈ બહુ જોશે.
અલ્યા અલ્યા યાર, તું એનો પપ્પો એનો કાકુ ઘણું કમાવો નહીં કમાતા?
પાંચ કિલોની લાવી, સાચું કહો?
પાંચ કિલો લઈએ. સાચું સાચું. અને ફુગ્ગા બુગ્ગા હેપી બર્થડે બધું લખ્યું, સ્ટીકર બીકર બધું લાવવાનું હો.
સારું સારું હળો ને, એવું કરીએ તમે કોઈ પણ પૈસા બુડો બહુ જોશે.
પૈસા તો હું કોકના જોડે હાલે, તું કઈ ચિંતા કરી હો.
સારું હાલો.
પ્રોગ્રામ બોગ્રામ પછી કરશું રાતે, અને કોક લેતા આવજે, ડીજે બીજે ભાવ લાવશું આપણે, બરાબર?
એટલે ડીજે ને બીજે એટલો તો ખર્ચો અનિલજી.
અલ્યા બુડા યાર, વરમાં એકવાર બર્થડે આવે ભત્રીજાનો, તો જલસા તો કરવાના ના કરવાના? તું પૈસાની ચિંતા ના કરી. ભાઈ બનો નંબર આવે તમે પૈસા આલે, તમે રાગે રાગે પાછા આવજે તમે ત્યાં.
પાક્કું સારું હળો, કરીએ તો રાતે નક્કી.
પાક્કું પાક્કું હો હો, નક્કી ને? પ્રોગ્રામ ફેલ ના થવો જોઈએ પણ બધું રેડી પાહું હો.
હા નહીં થાય, તમે આવજો હંગાત પણ.
હું હારે આવીશ તમે ત્યાં હો.
હા એ તો થશે. સારું હળો.
ઘણા દાડે એક વર્ષ પછી બર્થડે આવે પછી આ છોકરાનો, આ છોકરા બધા ખુશ ના થઈ જાય?
હવે પપ્પા ઘરે નહીં, મારે કરવાનું.
એને પપ્પા ઘરે નહીં હું કા તું ચિંતા કરે, કાકો નહીં તું એનો? બસ તો હો.
સારું હળો, કરીએ તો.
એ હા.
સારું, મળીએ રાતે. હા અનિલજી બધું કહીને તો જ્યાં એક તો ખાવાના લોચા હોય અનિલજી કે આ કરજો તે કરજો બર્થડે કરજો, પણ છોકરું પાછું નેહાકા નાખશે. પપ્પાએ ઘરે નહીં કરવા દે. અનિલજીએ કીધું પૈસાનું સેટિંગ કરી આલું.
હલો, ઘર જોડે આવજે, આપણે પેલા પૈસા લઈ આવીએ તો અહીં લેવા જવાના. આવું હું હેડ આવે એ બાજુમાં જ આવતું હોય સામે. હા
શું હતું
હલો જઈએ, તમે નતું કહ્યું પેલા પૈસાનું સેટિંગનું?
એ ભાઈ હાજર છે, મેં વાત કરીને જ રાખી.
આ તો ખુફિયા એજન્ટ હે.
કોંગ્રેસ મેં તમને ફોન કર્યો ને પૈસા હોવા જોઈએ, જોવા પૈસા હાલવાના
કેટલા લેવાના છે?
દસ હજાર લઈ લે, દસ હજાર જુઓ, ડીજે બીજે બધું લાવવાનું એટલે જુઓ.
દસ હજારમાં થઈ જાય, દસ હજાર જેવું હાલો ને.
હવે વ્યાજ થશે હો, એક મહિના પૂરતે આલું.
વ્યાજ અનિલજી વો વ્યાજ તો થાય ને.
દસ હજાર પડે અમારી આગળ.
સારું, એ તો મહિનામાં તો પાછા હાલ દે.
લે દસ હજાર રાખો, બરોબર? હા, એક મહિનાનું વ્યાજ હો, વ્યાજ વ્યાજ છે
હો, કશું વાંધો નહીં. એ હો, વાંધો નહીં. કેટલા ટકા લેવો યાર?
દસ ટકા.
દસ ટકા.
દસ ટકા, દસ ટકાના
હા, દસ ટકા.
એ તો મહિનો મહેનત કરજે બુડા, એટલે વરી બુડા ભત્રીજાનો બર્થડે વરમ એક વાર આવે યાર.
એટલે આલુ જ છું બધાનું. હા, બરોબર,
હો,
સારું સારું હેડો વાંધો નહીં.
બધાને આલુ જ છું દસ ટકે.
સારું, મહિને પાછા આવી જાય.
તો તમે તો ભેગું આ કામ કરો છો તો ખુફિયા એજન્ટ હોન બે બે કરો ખરા એક્શન એકવાર,
હા, એ કરવાનું ને. બે બે ખુફિયા એજન્ટ.
મજા આવી હો. હેડો બેહો. હા અનિલજી, પૈસાનું સેટિંગ થઈ ગયું.
બોલો,
હેડો હવે જઈએ બજારમાં.
હવે એમ કર, તું બજારમાં કેક ને ફુગ્ગા મુગ્ગા બધું લેતા હું ને ડીજે નું સેટિંગ કરું, બરાબર?
હા હા, તમે હંગાત નહીં આવો?
બે વારા પછી હું આ ડીજે વાળાને તો જઈને કહેતો અને તું બજારમાં જતા, એટલે બે કોમ મારે થઈ જાય ને યાર.
હમ સારું, તો એવું કરીએ.
હું પૈસો તો આવે એટલે આ વગાડીને જાય ને ભાઈ, આપણે આવી દઈશું.
પૈસા આલો કે પછી પાછા?
તો ભાઈ બંધ છે તો હો, આજ તો ધૂમ મચાઈ દઈએ.
કોઈ વાંધો નહીં, એવું કરો. હા તો જો તમે હેડો, ભૂક્કા કાઢી નાખો.
હો,
હા હા, ભૂક્કા કાઢી નાખો. જો નાખું આખું ગોમ જોવાના આવે કે તું.
ચાલો હું જઉં. હો, તું તાર બજારમાં જા, હું જો પેલા ભાઈ જોડે. હો, ડીજે નું કરતા હું.
હું જાઉં બજાર.
હા હા, સ્ટોપ કર નાખ. બસ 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 બસ. યાર તો આનંદ, વાહ વાહ,
હા બોલો અનિલજી.
ખાવાનું કઈ તું આવી ગયું બરાબર
આવી ગયું? અલા હવે આવી ગયું. બોલો.
ને? હો બીજાનો ઓર્ડર આવી દીધો.
હો પિઝા,
છોકરા બોકરા બધા હો બીજા જાગ જતા ના જતા રહી યાર.
કોઈ વાંધો નહીં. બીજું તૈયારી ચાલુ કરી હવે ધીમે ધીમે.
બસ બરાબર. કેટલી વાર લાગશે?
બસ અડધો કલાક.
અડધો કલાક નું ઓકે.
હવ તમે તૈયાર થઈ જાઓ.
હા, હું તૈયાર થઈને આવું તમે હો.
આ શું એ ચાલશે આવું?
માર તો બરોબર હો.
ચાલશે તમારે તો. તમે તો
તારા ભત્રીજા રેડી તૈયાર કરી દેજે બાહો.
હા નવરા નાવા જો, નાવા નાવા જો, નાવા.
હીરો જેવો લાગો જો હોવે. નવા લુગડા લાવ્યો બાહો.
હા નવા લુગડા તો બસ તાર કે કે આજુ બધું આવી ગયું, તમે ટેન્શન ના લે.
બસ તો પહેરાઈ દઈએ બરાબર. કેક ભાઈ આવી જાય ને? ઓકે, હાલો આવું અડધો કલાક હો.
લે જો.
એ શાંતિ રાખ.
ફૂંક બનાવી દો રામજી.
હાલ નહીં,
ના બે બધા કુકુમા છે.
જા ફૂંક મારે તો આવો.
લે.
હા હવે કેક કાપે.
હા, લે હું તારે ઓલે તને આપો તાર.
મામા, મેંગો આપજો.
લે
કાકા, મને મેંગો આપજો.
હા, કે ખવડાવી દઈએ.
મને
લડી ઉતરી જવો પછી. શું એટલે બધું ઘરમાં શું કર્યું બધું?
છોકરાનો બર્થડે હે તારા મામુનો.
એટલે આપણા રામનો આપણે રામો છે મહાન કામ કરે તું બર્થડે ઉજવી.
હવે વરામાં એક વખત બર્થડે આવે તો એમાં શું વાંધો હોય?
એટલે હવે મારા ચંપલ પહેરવાના પૈસા ત્રણસો રૂપિયા નાખો મજૂરી જો ટિફિન તો બર્થડે તો મેળ આવતો છે.
એ તો મેં કર્યું બધું મારી રીતે સેટિંગ, તારે જવા દે.
એટલે મારા ઘરે બધું બંધ કરી નાખે ધંધા બધા. પેલો ડીજે વાળો આમાં ચિયો ઉભો.
એ બોલાયો અમે.
એટલે તને કીધું ને બધું બધું બંધ કર, બર્થડે બર્થડે નહીં ઉજવવો.
બર્થડે તો ઉજવવાનો જ છે, આટલો બધો ખર્ચો કર્યો હોય ને.
એટલે ખર્ચા વાળા નહીં ઉજવવો, નાના પાડી નહીં ઉજવ.
હવે આટલી વખત ઉજવી જાય પછી પતી જાય.
તને ખબર નહીં પડતી શું?
બારે બારે જા, તારે સાયકલ લઈ ચાલો જા.
શું લ્યા, ચમ ભાગી રહ્યા હો?
આ જ નાખો શું લોકોને કરતા બધા કરતા.
એ શાંતિ રાખો લ્યા, શાંતિ રાખો, શાંતિ રાખો.
શું ઓલે કેમ વચ્ચે પડો ફૂડો?
શાનો શાનો ઝઘડો હો? પેલા વાત કરજો.
અરે આ મને મારે યાર.
ચમ મારો હલ્યા?
એટલે અરે એક તો બુડા મારી ત્રણસો રૂપિયા હાજરી આખો દે ને બર્થડે બર્થડે ઉજવો ને હજુ કાપી નાખો તો
અલ્યા ભાઈ, અલ્યા શાંતિ રાખ, શાંતિ રાખ ભાઈ. આપણે ગરીબ માણસો રહ્યા, બસો રૂપિયાનું નોકરું કરતા હોઈએ અને એમાં આવા ખોટા ખર્ચા ના કરવાના હોય બર્થડે બર્થડે ના.
અરે અર્જુનભાઈ, વરમ એક વખત આવે એટલે ઉજવ્યો તો.
અલ્યા એવું ઉજવવાનું ના હોય. સામાન્ય ચોકલેટ વેચીને બર્થડે પૂરો કરી દેવાનો હોય. આપણે છો એટલા મિલ માલિક છીએ તે આપણે બર્થડે ઉજવીએ.
એટલે મેં અમને એ જ સમજાવે, એટલે ખોટા ખર્ચા કરે જ નહીં યાર.
ખર્ચા બર્ચા કરાય જ નહીં આમાં.
સારું, હવેથી નહીં કરીએ, બરાબર? આટલો ખર્ચો થોડો કર્યો હોય, થોડો બર્થડે ઉજવીએ, બરાબર?
પણ લે તમને કેટલા કીધું આનો તહેવાર આપણો તહેવાર જ નહીં. પહેલી વાત તો આપણે ઓછા ઉજવવો પડે, આપણે ઓછા તહેવાર ઉજવીએ બર્થડે બર્થડે એવું ભૂલ ભૂલ નહીં કરો.
સારું સારું, અમારી ભૂલ થઈ જાય, હવે અમે નહીં ઉજવીએ હો.
બધું બધું મોકલે આ બધો ખર્ચો સાઉન્ડનો બાઉન્ડનો કરે ખોટો ખોટો
એ તો સાઉન્ડ વાળા હું પાછો મોકલી દઉં. હાલો,
તો મફત જાય પાછો
એ તો હું પૈસા ભૂલી લઈશ,
ભોગું. એટલે આટલા તમે પૈસા બેંકના એકાઉન્ટમાં જમા કરો કેટલા કમાવો ખબર તમને? તો ખોટો મારા તલવાર તમે કાપવા પછી આ એટલે આ તો ગોંડો શું શું એના ચડી ખબર નહીં પડતી એટલી. આ તો સારું કર્યું બધી એના કારણે હાલ હું કાપી નાખો ત્યાં જતી બર્થડે દાડા ડાસી બીજો તો આગળ. આ બધા છે ને ધંધા બંધ કરો યાર, નહીં મજા આવી ખબર પડી તમને? આ બધું ના ચાલે યાર, આપણે બર્થડે ઉજવવો જ નહીં આ બધો. એટલે હું તો હાલ તમે બતાવતો નહીં બર્થડે ઉજવો, હાલના બધું લઈ જાઓ પાછું જે લાયા હોય.
એટલે હવે ઝઘડા બગડા રવા દો અને તમે બે જણા ભૂલ કરી હે તો ભૂલને ભાઈ જોડે માફી માગી લો સામે,
અનિલજી.
બરાબર? અમારી ભૂલ થઈ જાય, હવે પછી આવું નહીં કરીએ હો.
આ તો ના જ કે ધંધા આપણા હાથ નહીં યાર. આ તો બધા બીજા દેશો વાળા આપણા દેશમાં ઘણા તહેવારો હતા ઉજવો ને, જેટલા તહેવાર ઉજવવો હોય એટલે
અમને ખબર નથી પડતી હો.
હારું પતો જે થયું લાઈ લાઈને હવે જવા દો બીજી બધી વાત વળો હવે કરતા નહીં બીજી વાર, બરાબર? ભૂલા કાપી બે બે જણા હવે મગજ જોયું એટલું બધું ખોટા ખોટા તહેવારો ઉજવો નવા નવા.
મગજ નહીં સારું, રોકડ નાખશે આપણે. હેડો અને એવું જોવો બર્થડે બર્થડે આ તો બધું આ તો બસો રૂપિયા.
કેટલું આવ્યું?